પહાડ ની ગિરનાર કચ્છની હાથકોટી ભગવતી હું તને યાદ કરું છું આજ તું આવજે પણ કેવી રીતે કે લોબડી શીશરાંગ ઉપરે રખીએ હે મા નોરતા આવ્યા છે ત્યારે હું તને બોલાવું છું પણ કેવી રીતે કે લોબડી શિશોરાંગ ઉપરે રખીએ ભવાની જળેલે હારો તેુળા ખડગ ને હાથમાં તોડતી બોલતી હું હોય બેલી કંચબો હીરામાં જડે ને કછેલો અછેલો મૂર્ધરાંગ આવી વેલી અરે ધમરોળ ધૂપલા જગાડે ધજાળી માયાલી ભેલીઓ માથે વાજડા ઢોલ તું તું વજાડે સજા ભગવતી ટૂંકની ચૌચાળા કચ્છની કોટી મારવાડની ભગવતી હું તને યાદ કરું છું આજ તું આવજે પણ કેવી રીતે કે લોબડી સીસોરાંગ ઉપરે આવ્યા છે ત્યારે હું તને બોલાવું છું પણ કેવી રીતે કે લોબડી હાથ મે હાલી જણાવી પાઉ મેં ઝાંઝરા વડાલી પાથુઆ માતકાળી અરે ઢણક તો કે હરી ચડે ને ડાઢાળી ચાઈ સુ સાઈતા કરે ચંડી ભળેલે કુંડલા કાન મે ભવાની ની જળેલ એ હાર